વિશ્વના ઘણા દેશોમાં વસ્તીમાં સતત વધારો થઈ રહ્યો છે. આગામી સમયમાં પણ આ વધારો ચાલુ રહેશે. ત્યારે હવે અમેરિકાના સેન્સસ બ્યુરોના રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે 1 જાન્યુઆરી વિશ્વની વસ્તી વધીને 8 અબજને પાર પહોંચી જશે. જોકે સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે કોરોના મહામારીના કારણે વૈશ્વિક જન્મદરમાં ઘટાડો નોંધાયો હતો. અમેરિકાના સેન્સસ બ્યુરોના રિપોર્ટ મુજબ 1 જાન્યુઆરી 2024ના દિવસ વિશ્વની કુલ વસ્તી 8.02 અબજને પાર પહોંચી જશે. 1 જાન્યુઆરી 2023ના દિવસે આ આંકડો 7.94 અબજ હતો. નવેમ્બર મહિનામાં સંયુક્ત રાષ્ટ્રે અનુમાન લગાવ્યું હતું કે દુનિયાની વસ્તી 8 અબજને પાર પહોંચી ગઈ હતી. જનસંખ્યામાં 1 અબજના વધારામાં આશરે 11 વર્ષનો સમય લાગ્યો. યુએનના સેક્રેટરી જનરલ એન્ટોનિયો ગુટેરેસે જનસંખ્યામાં વૃદ્ધિને શ્રેય વૈજ્ઞાનિકોની ઉપલબ્ધિ, ન્યુટ્રિશન, હેલ્થ અને સેનિટેશન ફેસિલિટીમાં સુધારાને આપ્યો હતો. જો કે યુએસ સેન્સસ બ્યુરોનું કહેવું છે કે 26 સપ્ટેમ્બર 2023ના દિવસે દુનિયાની વસ્તી 8 અબજે પહોંચી હતી. અમેરિકન બ્યુરોએ કહ્યું કે તેના આંકડા યુએનના આંકડાથી અલગ છે, કારણ કે કેટલાક દેશોમાં જન્મ અને મૃત્યુનો દર કાઉન્ટ કરવા માટે યોગ્ય સિસ્ટમ નથી. યુએસ સેન્સસ બ્યુરો મુજબ છેલ્લા એક વર્ષમાં જનસંખ્યામાં આશરે 7.5 કરોડનો વધારો થયો છે, જ્યારે દુનિયામાં દર સેકન્ડે 4.3 લોકો જન્મ લે છે, જ્યારે એક સેકન્ડમાં 2 લોકોના મોત થાય છે. સેન્સસ બ્યુરોએ આશંકા દર્શાવી કે હવે જનસંખ્યાને 9 અબજે પહોંચવામાં આશરે 14 વર્ષનો સમય લાગી શકે, જ્યારે 10 અબજ સુધીના આંકડાએ પહોંચવામાં લગભગ બીજા 16.5 વર્ષનો સમય લાગી શકે. બીજી તરફ દુનિયાના યુવાનોની વસ્તી હાલમાં ઓછી છે, જેની સીધી અસર વસ્તી પર પડે છે. આ ઉપરાંત કોરોના મહામારીનો પણ આબાદી વધવા પર નકારાત્મક અસર પડે છે. મહામારીના કારણે 2021માં વૈશ્વિક લાઈફ એક્સપેક્ટન્સી એટલે કે લોકોનું સરેરાશ આયુષ્ય ઓછું થઈને 71 વર્ષ થઈ ગયું છે. Bureau report, GSTV.